કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જાહેર થયા બાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા પાટણ જિલ્લાની ચૂંટણી કામગીરી પર ખર્ચ નિરીક્ષણ અર્થે ખર્ચ નિરીક્ષક શ્રી ધીરન જિલ્લામાં નિમણૂક કરાઈ હતી, જેને લઈ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અરવિંદ વિજયનન સહિત વિધિત નોડલ ઓફિસરોની સાથે તેઓની બેઠક યોજી હતી. ખર્ચ નિરીક્ષક શ્રી શ્રી ધરનની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અરવિંદ વિજયનના દ્વારા ચૂંટણીલક્ષી વિવિધ મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવી હતી. બેઠક દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિએ પ્રેઝન્ટેશન દ્વારા તેઓને ખર્ચ સંબંધી વિવિધ બાબતોની અવગત કર્યા હતા. ત્યારે જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિન્દ્ર પટેલે કાયદો અને વ્યવસ્થા તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એપી ઝાલાએ ઇલેક્શન સીઝર મેનેજમેન્ટ સિસ્ટમમાંથી ખર્ચ નિરીક્ષક શ્રી વાકેફ કર્યા હતા. ખર્ચ નિરીક્ષક શ્રી પી શ્રીધરનને નોડલ અધિકારી શ્રીઓને જણાવ્યું હતું કે લોકસભા સામાન્ય ચૂંટણીમાં આપણે સૌ એક ટીમ તરીકે શ્રેષ્ઠ કાર્ય કરીશું. સતત સતર્ક રહીને ચૂંટણીમાં જે પણ ફરિયાદ મળે તેના પર પૂરતું ધ્યાન રાખીને નિરાકરણ લાવીશું. તેઓએ જણાવ્યું હતું કે નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી થાય તેમજ મતદાતાઓ કોઈ પ્રલોભન વગર મતદાન કરે અને સુનિશ્ચિત કરવાનું આપણું કાર્ય છે. તેમજ તમામને પૂરતી નિષ્ઠા અને ગંભીરતાથી ચૂંટણી સંબંધિત ફરજો નિભાવવાને જણાવ્યું હતું.